સ્પોર્ટ્સ પરિવારમાંથી આવતા જામનગરના યુવા અને સક્રિય મહિલા ધારાસભ્ય રીવાબા જાડેજાની મહેનત રંગ લાવી છે, જેના લીધે જામનગર શહેરમાં વધુ એક મોરપીંછ ઉમેરવા જઈ રહ્યું છે. જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાના સરકાર સમક્ષ સફળ પ્રયાસના લીધે જામનગરને અત્યાધુનિક અને વિશાળ રમતગમત કોમ્પ્લેક્ષ મળવા જઈ રહ્યું છે. રીવાબાના અથાગ પ્રયાસો રૂપી રજૂઆતે આ વિશાળ પ્રોજેક્ટ માટે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા પણ મોહર મારી દેવામાં આવી છે. વાત કરીએ તો જામનગરના યુવા યુવતીઓ રમતગમત ક્ષેત્રે આગળ વધે, સચોટ પ્રશિક્ષણ મેળવે તે હેતુથી અહીં એક વિશાળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને કોચિંગ સેન્ટર બને તે માટે રમતગમત મંત્રી હર્ષ સંઘવીને પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ કોમ્પ્લેક્સનું ટૂંક સમયમાં જ ખાતમુહૂર્ત પણ યોજાય તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જ્યાં બનવામાં આવનાર છે તે સ્થળની પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. સાથે મહામંત્રી મેરામણભાઈ ભાટુ, શાસક પક્ષના નેતા સહિત કાર્યકરો જોડાયા હતા. ચાલતા કામકાજનું નિરીક્ષણ કર્યું હતું, વિગતો મેળવી હતી. પ્રોજેક્ટ વિશે રીવાબા જાડેજા દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
આવનારા સમયમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જામનગર માટે એક ખૂબ જ સરસ ભેટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. તે આ તકે મારી જે એક માંગણી હતી કે જામનગર વિસ્તારને એક આધુનિક કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મળે એ માટે સતત રમતગમત વિભાગના જે મંત્રીશ્રી છે માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, એમનો હું ખૂબ આ તકે આભાર માનું છું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ગયા માર્ચ મહિનામાં મેં માંગણી મૂકેલી કે જામનગર ક્ષેત્રે, જામનગરની ભૂમિ એવી છે કે જેણે ઘણા એથ્લીટ્સ વિશ્વ કક્ષાએ અને નેશનલને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપેલા છે, ત્યારે વધુમાં વધુ અપાર્ટ ફ્રોમ ક્રિકેટ બીજા બધા મલ્ટી સ્પોર્ટ્સમાં પણ જામનગરનું હીર છે એ ઝળકી શકે એ માટે મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ અહીંથી એનું ખાતમુહૂર્ત થવાનું છે વિધિન થોડાક જ દિવસોની અંદર. અને એમાં મલ્ટિપલ ફેસિલિટીઝ, ઇન્ડોર આઉટડોર્સની તમામે તમામ રમતો સુવિધા અને ચારસો મીટર ટ્રેક અને ખાસ એમાં સવિશેષ અમે એના માટે પણ અત્યારે મહેનત કરી રહ્યા છીએ કે એમાં એક લાઇબ્રેરીનું પણ નિર્માણ કરવામાં આવે, એટલે તમામે તમામ સંયુક્ત રીતે એક કોમ્પેક્ટ કહી શકાય એવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ લગભગ પાંચ લાખ સત્યાવીસ હજાર ફૂટની જગ્યામાં સિટી સેન્ટરમાં આટલું સરસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જ્યારે સરકારશ્રીના માધ્યમથી, કેમ કે હું નિમિત્ત માત્ર બની છું, બાકી સરકારશ્રી દ્વારા જે કંઈ પણ આ વિષયને લઈને ત્વરિત નિર્ણયો લેવામાં આવ્યા અને જામનગરને આ ભેટ આપવામાં આવી એ માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત આવનારા સમયમાં માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પાસે પણ આપણે જામનગરની જીજી હોસ્પિટલમાં ટીયર ટુ ટ્રોમા સેન્ટરની પણ મેં માંગણી કરેલી છે, જે અંતર્ગત જેટલા દૂરના પેશન્ટ છે ઇન કેસ ઓફ ઇમરજન્સી આપણું ટીયર વન છે એમાંથી લેવલ અપ કરી અને ટીયર ટુની ફેસિલિટી, ટ્રોમા સેન્ટરની ફેસિલિટી પણ આપણને નજીકના ભવિષ્યમાં પણ મળી શકે એમ છે, એની સંભાવનાઓ છે. અને ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબની જે પરિકલ્પના છે કે વિકસિત ભારત જ્યારે આપણે એક સંકલ્પ સાથે ચાલીએ છીએ ત્યારે છેવાડાના માનવી સુધી અને સમાજના દરેક વર્ગોને સાથે રાખી, ચાહે યુવા વર્ગ હોય, મહિલા વર્ગ હોય કે વૃદ્ધો હોય, એ માટેની તમામે તમામ સવલતોને આપણે ક્યાંક ને ક્યાંક પૂર્ણ કરવાનો જે અવસર અમને જનપ્રતિનિધિ તરીકે મળ્યો છે અને એ માટે થઈને અમે સતત પ્રયત્નશીલ છીએ.
Bureau report, S nine news, Jamnagar.